ભરૂચના સાયકલિસ્ટ સ્વેતા વ્યાસ અને વિવેક પટેલ પહોંચ્યા અમદાવાદ, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટમાં આપી હાજરી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતની જે પરિકલ્પના છે તેના વિશે સીઆર પાટીલે અમને માહિતી આપી કે દરેક ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રીના વિઝન વિશે ચર્ચા કરી. આ દેશના સૌથી મોટા ઇન્ફ્લુએન્સર આપણા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, કારણ કે એમના કાર્યો, એમના વિચાર દેશના યુવાઓને પ્રેરિત કરે છે. આજે લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત પ્રદેશ સોશિયલ મીડિયા વિભાગ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટમાં ભરૂચમાંથી શ્વેતાબેન વ્યાસ, વિવેકભાઈ પટેલ હાજર રહ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ શ્રી મનન દાનીની ઉપસ્થિતિમાં ગુજરાતભરમાંથી પધારેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોએ માર્ગદર્શન મેળવ્યું અને સૌને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. કાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા મને અને બીજા એક ભાઈ છે વિવેક પટેલ, એમને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મીટ માટે અમદાવાદ હોટલ તાજ સ્કાયલાઇન પર આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં ઓલ ઓવર ગુજરાતમાંથી લગભગ 400 જેટલા અલગ અલગ ઇન્ફ્લુએન્સર આવ્યા હતા. એ ઇન્ફ્લુએન્સર મીટમાં અમને સર સીઆર પાટીલ દ્વારા નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારત વિશેના જે એમની પરિકલ્પનાઓ છે એમના વિશે જણાવવામાં આવ્યું અને શ્રી નરેન્દ્ર મોદીજી સર આવતા 5 વર્ષમાં આપણા ભારતને કઈ જગ્યા પર લાવવા માંગે છે અને એમનું વિઝન શું છે અને આપણે બધા મળીને, બધા ઇન્ફ્લુઅન્સર, બધા જ ગુજરાતની અને ઇન્ડિયાની જનતા મળીને મહેનત કરીને આપણા ભારતને કેવી રીતે આગળ લાવી શકીએ છીએ, એ બધા વિવિધ ટોપિક પર અમને બધાને માહિતી આપવામાં આવી.